બન્યું એવું નરસિંહ પિતાશ્રીના શ્રાદ્ધ દિવસ આવે અને દર વખતે નરસિંહ મહેતાના મોટા ભાઈ બંસીધર મહેતા એની ઘરે શ્રાદ્ધ ન ખાય પણ આ વખતે જરાક એક દિવસ અગાઉ માણેક મેતીએ મહેતાજીને કીધું કે મહેતાજી આવતીકાલ આપણા બાપુજીનું શ્રાદ્ધ છે અને દર વખતે મોટા ભાઈ ની ઘરે શ્રાદ્ધ નાખીએ છે તો શું આપણો બાપ તો ચાલો ને આપણે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ બાપ તો આપણા પણ શ્રાદ્ધ કરવામાં ખર્ચો થાય નાગરી નાક ને જમવા દેવું પડે આપડે તો ઘરમાં કશું છે નહીં માણેક મેતી કે છે કામ કરો મહેતાજી મારી પાસે એક નાકની વાળી છે સોનાની

हाथ जो धरणी धर ध्यान धरि तप हा धरी धरी धी तपली हा धरणी धरनु ध्यान धरि तप ध्यान हो मुखे गोविंद बोल धरणी धर्यान गोविंद गोविंद

મનોમન નક્કી કર્યું આ આની પાસેથી કોઈ પૈસા આવે નહીં મારા પૈસા ઈ જાહે ને મારું ઘી જાહે હવે આને શું કેવું મારે એટલે વણિક શેઠે શબ્દનો પ્રયોગ કરીએ અરે મેતાજી તમે પૈસા ન આપતો એ કંઈ વાંધો નથી પણ સારું થયું તમે મને કીધું કે તમારા પિતાજીનું શ્રાદ્ધ છે મને અત્યારે યાદ આવ્યું આ કાલે ઘીના ડબાની અંદર ગઈ કાલે જ ગરોળી પડી તી હે આલ્યું આલ્યું આ ઘી નો હાલે પાછો આલ્યું મેતાજી સમજી ગયા હતા અને શેઠે ઘી નીતાર્યું જેમ બેન ઓલી બધી અમલ્યું નીતારે એમ

નરસિંહ મહેતા ને આવેલા જોઈ અને વૈષ્ણવજન હાથડીમાં બેઠા ઉભા થઈ ગયા અરે મહેતાજી આવો આવો આજ અમારા ભાગ ઉઘડી ગયા કે તમારા જેવા ભગત અમારા દુકાને આવ્યા અમારી હાટડી આવ્યા આવો આવો અંદર બોલાવ્યા છે

આટલું કઈ પગથિયા ઉતરે છે ને ત્યાં વળી વૈષ્ણવ બોલ્યા એ મહેતાજી ઉભારો અંદર આવો અંદર આવો મહેતાજી ને વળી પાછા બોલાવ્યા તમારે ઘીના બદલામાં મને આપવા છે ને પૈસા તો મારે પૈસા નથી જોતા પણ તમે ઘીના બદલામાં મને બે કીર્તન હંભળાવી દો અને જ્યાં કીર્તન સંભળાવવાનો સમય થાય ને વારો નામ આવે ને ત્યાં નરસિંહ મહેતા પાગલ બની જાય હાથમાં કરતા લીધી અને લાગી પડ્યા વૈષ્ણવજન ની હાથડીએ રાધા રાધા કૃષ્ણ રાધા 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 કૃષ્ણ રાધા राधा राधा कृष्ण राधा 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 રાધા રાધા કૃષ્ણ રાધા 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 કૃષ્ણ રાધા રાધા કૃષ્ણ લાગી ગયું આઠ વાગ્યા ના ઘી લેવા ગયા હતા નવ વાગ્યા દસ વાગ્યા હજી મહેતાજી આવ્યા ને આ બાજુ માણેક મહેતી હવે જન ની હાટડીમાં કર્યું પણ હાટડીમાં જ ન સંભળાયું નારાયણ ને સંભળાયું સાહેબ આ રાધા કૃષ્ણ રાધા લક્ષ્મીજી કીધું સાંભળ્યું પ્રભુ આ તમારો નરસૈયો તો જુઓ

રસોયા થઈ જાવ તમે હવે સાક્ષાત અન્નપૂર્ણા રસોયા બનીને આવે છે અને ભગવાન નારાયણ આજે નરસિંહ રૂપ લઈને આવ્યા છે હવે ઘરમાં મોદી ખાનું થોડુંક હતું આખી નાગરી ને જમાડવાનું હતું એટલે બળદગાડા ભરી ભરીને ભગવાન મોદી લઈને આવ્યા અને ગામના જુનાગઢ પાદરમાં નીકળ્યા ને તો ગામના પાદર બેઠા એ લોકો બોલ્યા આજ કોઈક મોટો વેપારી હાથમાં આવી ગયો લાગે છે આજ મોટો વેપારી મળ્યો બિચારો ભોળવાઈ ગયો આમાં મહેતાજી ગયા છે અને એ સમય બરાબર માં લક્ષ્મીજી રસોઈ બનાવે આ બાજુ મહેતાજી ના રૂપિન્દ્ર ભગવાન એમ કહે છે મેતી સાંભળ્યું હું ગોર બાપાને બોલાઈ આવું વિધિ કરાવવાની છે આપણે મહેતાજી ગયા છે દોડતા દોડતા ભગવાન હો નરસિંહ મહેતાના રૂપમાં મૂળ નરસિંહ તો જે વૈષ્ણવજી ની હાટડીએ છે હાથમાં કરતા આ તો ભગવાન આવ્યા છે ભુદેવના ઘરે જઈને દરવાજો ખટખટાવ્યો ગોર બાપા એ ગોરબાપા વખતે તો મારા મોટા ભાઈ ની ઘરે કરતા હતા પણ આજ મારી ઘરે છે એટલે ચાલો ને વિધિ કરાવો ને જા નરસૈયા હું તારી ઘરે વિધિ કરવા નહીં આવું તારી ઘરે વિધિ કરવા આવું તો મને દક્ષિણા હું દઈ છે તારી પાસે છે હું તું મને દે મારાથી જેટલું પણ પણ બનશે ને તમને આપીશ તમે ચાલો ને ગોરબાપાએ ના પાડી દીધી હું તારી ઘરે નહીં આવું ભગવાન કહે છે એમ ન ચાલે ગોરબાપા તમે મારા કપાળ ગોળ છો તમે મારા કુળ ગોળ છો તમે ન આવો તો મારી ઘરે વિધિ કોણ કરાવે હું તમારો યજમાન છું તમે મારા ગોળ છો

બોલ્યા છે ગોરબાપા તમે આજ ઘરના દરવાજા નહીં તમે તમારા ભાગ્યના દરવાજા બંધ કરી દીધા આજે આ તમારા ભાગ્યના દરવાજા બંધ થયા ભગવાન ગયા છે ગામના ચોરે બેઠા હતા ઈ એ નાગરી ના બે પાંચ વડીલો કીધું છોકરા વાગવા આવ્યા છે જરાક તો ખલા ઘરે હસલ છે કે નહીં અને કઈ ન હોય તો તમારી માવું રોટલા બનાવે હમણાં બપોરા થાય છોકરા બરાબર નરસિંહ મહેતા ઘરે જોવા આવ્યા ને એને કોઈ થી જિંદગીમાં આવો વઘાર નતો ભો અહી તો લક્ષ્મીજી સ્વયં અન્નપૂર્ણા રસોઈ બનાવે એકદમ દોડતા આવ્યા અને દોડતા આવીને કે છે બાપા આવી રસોઈ તો કોઈ થી બનતા નથી જોઈ અમે આવી રસોઈ બને હે જાવ જાવ તમારી માઉ ને કયો આજ નરસૈયા ની ઘેરે છે આપણે કામ કરવા જવું જોઈએ આ લાળ હાલે સ્વાર્થ ના બધા સગા સાહેબ આ દુનિયામાં સ્વાર્થ પતે ને એટલે માણસ કોઈ દી કોઈને યાદ પણ ન કરે જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી બધા યાદ કરે સ્વાર્થ પતી જાય એટલે કોણ હું ને કોણ તું નાગરીનાથ ની બધી સ્ત્રીઓ નરસિંહ ઘરે કામ કરવા આવે હવે નરસિંહ બ્રાહ્મણ ને બોલાવા ગયા બ્રાહ્મણ ના પાડ દીધી અને એ સમય બરાબર ભગવાન માર્ગમાં ચાલ્યા આવે ને માર્ગની અંદર ખેડૂત બ્રાહ્મણ મળ્યા છે ખેડૂત બ્રાહ્મણને જઈને કહે છે બાપજી આજ મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે ચાલો ને તમે જરા શ્રાદ્ધ કરાવવા હાલો ને ખેડૂત બ્રાહ્મણ કહે છે અરે મહેતાજી મેં કોઈ દિવસ વિધિ કરાવી નથી મને વિધિ કરતા આવડતી નથી

મહાપુરુષોને સંતો લખતા ગયા એમ કહે છે કે ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં હતા પણ ભગવાને એક માત્ર ટચલી આંગળીનો જે સ્પર્શ કર્યો ને ત્યાં વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જેમ વેદ મંત્રથી ભગવાનની પૂજા કરાવે એમ વિધિવત નરસિંહ મહેતાના પિતાશ્રીનો શ્રાદ ખેડૂત બ્રાહ્મણે કરાવી દીધું સાહેબ ખેડૂત બ્રાહ્મણે શ્રાદ્ધ કરાવ્યું છે મેતી આમ જુઓ તો ખરા ગામમાંથી આ બધા માતાઓ આવ્યા છે આ બધાને એક એક હીરની હાડી આપો મેતીનો મગજ છટકી ગયો આ હું પરણીને આવીને તેદી જે હાડી પહેરી ઈ પહેરી છે જ્યાં તૂટે ત્યાં ચાક કપડું ગોતીન થીગડું મારું છું આમાં હાચી હાડી કઈ છે ઈ મને ખબર નથી આ હીરની હાડી દેવાની વાત કરે છે પણ પેલો બાજોટનો પ્રસંગ યાદ આવ્યો ને એટલે મેતીને થયું કદાચ હશે કાઈ કે ગરબા જાય તો હીરની સાડીઓની હારમાળાઓ પડી છે થપ્પા પડ્યા છે બધી સ્ત્રીઓને એક એક હાડ સાડી દાનમાં આપી છે નાગરી નાચ જમવા આવે છે નાગરી ના જમવા બેઠી ભગવાને સોનાના થાળી વાટકામાં જમવા માટે આપવાના છે બાપની ભેગા દીકરા જમવા બેસે છે પણ થાળી વાટકા પીરસાય ને તે પેલા ભગવાને કીધું ભાઈઓ વડીલો જે થાળી તમને જમવા માટે આપું છું ને વાટકાને થાળી એ થાળી વાટકા સોનાના છે અને ઈ સોનાના થાળી વાટકામાં તમારે કોઈ હાથ નથી ધોવાના કારણ ઈ સોનાના થાળી વાટકા તમારે બધાના દાનમાં લેતા જવાના છે જે છોકરા બાપની ભેગા જમવા બેઠા હતા ને એય જુદો બે જુદો બે થાળીની લાળ હાલી એને થાળી અલગ આવે ને ઘરમાં હોનાની સોનાના થાળી વાટકામાં ભોજન પીરસવાના છે નાગરી નાગરીના જમી લે આખી નાગરી નાચને જમાડી દીધી બધાને દાન અને દક્ષિણા આપી દીધા અને કર્યા અને એ સમયે ભગવાન મેતી ને કે છે મેતી શું આજે આપણે આજ આનંદ નો દિવસ બધું કામ સંપન્ન થયું હવે એક કામ કરું હું જરા દામોદર કુંડે સ્નાન કરતો ને હમણાં આવું હા મેતાજી જલ્દી આવજો હો ભગવાન જતા રહ્યા આ બાજુ બરાબર એક વાગ્યો અને મેતાજી ભજનમાંથી ધ્યાનમાંથી માંથી છૂટ્યું અને ઓલા વૈષ્ણવજી પૂછું હે ભાઈ કેટલા વાગ્યા મેતાજી એક વાગ્યો હે એક વાગી ગયો ઓહો હો લાવો લાવો ઘી લાવો જલ્દી મોઢું થઈ ગયું મેતી રાહ જોતા હશે હમણાં જમવા આવશે બધા ઘીની ની તપેલ લઈને દોડમ દોડ આવ્યા મેતી એ મેતી એ આલ્યો આ ઘી અને જલ્દી રસોઈ બનાવો હમણાં બધા જમવા આવશે મેતી કે વળિયાને આ હું છટકી ગયો આ વળિયાને શું થયું આ અરે મેતાજી શું છે અરે મેથી જરાક મોડું થઈ ગયું આ ઘી લેવામાં ને હું ધૂન ગાવા રહી ગયો મોડું થઈ ગયું લ્યો જલ્દી રસોઈ બનાવો અરે પણ પણ છે પણ કે શું થયું અરે આ નાગરી નાયક ને તો જમાડી ને તમે હમણાં ગયા પાછા ઘી લઈને આવ્યા મેતાજી ના કાન છે નાગરી નાયક ને જમાડી હું ગયો ને પાછો ઘી લઈને આવ્યો મેતી શું કહો છો આ તમે શું વાત કરો છો અરે હા મહેતાજી એક સાડી દાનમાં આપી બ્રાહ્મણ ને દાન આપ્યું દક્ષિણ આપી બધાને હોના હથાળી માં જમાડ્યા અને વળી પાછા ઘી આવ્યા આવ્યાજી સમજી ગયા મેતાજી કહે છે મેતી હું હતો અરે હા તમે હતા સોનાજી ની આખો પલળી ગઈ છે હું હતો હું ક્યાં ગયો અરે મહેતાજી તમે જ કીધું નાગરી નાતે જમી લીધું તો હવે દામોદર કુંડે આંખ માંથી ચોધાર અશ્રુ ધારા થઈ અને મહેતાજી એટલું બોલ્યા મેતી ઈ હું હતો ને તો હું નહોતો હું તો વૈષ્ણવજન ની હાટડીમાં હતો અહીંયા હું જો આવ્યો એ તો મારો દ્વારિકા વાળો આવીને શ્રાદ્ધ કરાવી ગયો મારો દ્વારિકા વાળો હતો

તા જેવો ભગત આ દુનિયામાં કોઈ થયો જ નથી કારણ કેદારો ગાય અને કૃષ્ણ ના આવે ને તો નરસિંહ ગાળો આપે કે બે બાપનો છો તું બે માનો છો તું ચોર છો મારો નરસિંહ મહેતા ગાંડો થઈ ગયો અને ભગવાન આવી રહે પણ ક્યારે આવે જયારે ભગવાન પ્રત્યે પ્રેમ જાગે ભાવ જાગે ત્યારે ઈશ્વર જાગે એને ઈશ્વર પ્રત્યે પ્રેમ જાગી જાય